હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છીએ તલની ચીક્કી. તો તલની ચીક્કી બનાવવા માટે જો મેં અહીંયા તલ લીધા છે, તો તલને પહેલાં આપણે શેકી નાખીશું. આ રીતે કઢાઈમાં એડ કરીને તલને પહેલાં શેકી નાખવાના છે. તલનો આપણે કલર નથી બદલાવા દેવાનો. તલ થોડા આમ ક્રિસ્પી જેવા થાય, થોડા આમ કડક જેવા લાગે તેવા તલ અહીંયા આપણે શેકવાના છે. આ રીતે તમે ચીક્કી બનાવશો ને તો તમારી ચીક્કી કદી ચબળ નહીં થાય કે કદી એકદમ કડક નહીં થઈ જાય. ચીક્કી એકદમ માપની જ બનશે. આ રીતે જો તમે ચીક્કી બનાવો તો તો આ રીતે પહેલાં તલને આપણે શેકી નાખીશું. તો જો આ રીતે પહેલાં તલને શેકી નાખવાના છે. જો તમને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તમારી ચીક્કી જો એકદમ કડક થઈ જતી હોય કે તમારી ચીક્કી એકદમ ચબળ થઈ જતી હોય તો તમે જો આ રીતે ચીક્કી બનાવો ને તો ચીક્કી તમારી સહેજ પણ કડક નહીં થાય કે ચબળ નહીં થાય. એકદમ સરસ ચીક્કી તમારી બનીને તૈયાર થશે તલની. તો આ રીતના તલ આપણે શેકવાના છે. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે, ગેસને ફાસ્ટ નથી રાખવાનો. ધીમા ગેસ ઉપર જ આપણે તલને શેકાવા દેવાના છે. આ રીતે મિક્સ કરતું જવાનું ને આ રીતે તલને શેકતું જવાનું. તો જુઓ તલ આપણે એકદમ જુઓ શેકાઈ ગયા છે. તો જુઓ આ રીતના તલ આપણે શેકી દેવાના છે. હજી થોડા આને થોડા ક્રિસ્પી થવા દઈશું. તલ આ રીતે શેકીએ છે ને તો તલની ચીક્કી એકદમ સરસ અને એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો હવે ગેસને બંધ કરી નાખીશું અને થાળીમાં આપણે તલને કાઢી લઈશું. તો જો તલ આપણા સરસ એકદમ શેકાઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે ચીક્કી બનાવી દઈશું.
તો કઢાઈ લઈ લઈશું અને ગેસને ચાલુ કરીશું. હવે તેમાં આપણે ઘી એડ કરીશું. તમારે જો ઘી એડ ના કરવું હોય અને તમારે ગોળનો પાયો કરીને તમારે ચીક્કી બનાવવી હોય તો ગોળનો પાયો કરીને પણ ચીક્કીને બનાવી શકો છો. તો જો હું તો અહીંયા ઘર માટે બનાવું છું, અમારા માટે, અમારા ઘરના બધા માટે બનાવું છું, એટલે હું અહીંયા ઘીનો ઉપયોગ વધારે કરું છું. આમ છોકરાઓને ઘી ખાતા જોર આવે છે, પણ આવી કંઈક ઘીમાં વસ્તુ બનાવી દઈએ તો છોકરાઓ ખાઈ લે છે ધરાઈને. એટલે હું અહીંયા થોડું ઘી વધારે એડ કરું છું ચીક્કીમાં. તમારે જો થોડું માપનું એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો અહીંયા જો મેં ગોળ લીધો છે, તો આપણે ગોળ એડ કરી દઈશું. ગોળને એડ કરીને આપણે આને ઓગળવા દઈશું ગોળને. જે ખાસ વાત છે ચીક્કીની તે આપણે પાયો કરવામાં જ છે. આ ગોળનો પાયો જે આપણે કરીએ છીએ તે જ મેન વસ્તુ છે ચીક્કી માટે. જો ગોળનો પાયો કાચો રહી જશે તો ચીક્કી ખાવામાં એકદમ કચાશ પડતી લાગશે અને મોઢામાં ચોંટશે, અને જો વધારે પાયો પાકી જશે તો તમારી ચીક્કી એકદમ કડક થઈ જશે. તો જો આ રીતે ગોળને એકદમ આપણે ઓગાળી નાખીશું. આપણે બહારથી ચીક્કી લાવીએ એના કરતાં ઘરે ચીક્કી બનાવીએ તો એમાં ખૂબ ફેર હોય છે. કેમ કે બહારની ચીક્કીમાં કશું આ રીતે ખાલી ગોળનો પાયો કરીને ચીક્કી બનાવેલી હોય છે, આવી રીતે ઘીમાં નથી બનાવેલી હોતી. પણ આપણે શું ઘરે બનાવીએ છીએ ને તો આ રીતે એકદમ સરસ ચીક્કી બનીને તૈયાર થાય છે. અને આપણે જે અંદર એડ કરવું હોય તે એડ કરી પણ શકીએ છીએ. તો જુઓ, આપણે ઉપર બબલ્સ આવવા માંડે એટલે આપણો પાયો એકદમ તૈયાર થઈ જશે ગોળનો. તમારે જો ઘીમાં ના બનાવવી હોય તો તમે ગોળમાં પણ બનાવી શકો, અને જો તમારે ઓછું ઘી એડ કરીને બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો થોડું ઘી એડ કરીને.
તો જો આ રીત આ રીતના બબલ્સ ઉપર આવવા જોઈએ ગોળ ઉપર. જુઓ, એકદમ કેવો ઉભરો આવી જાય છે ગોળમાં, એ રીતનો ઉભરો આવી જવો જોઈએ. એ રીતનો ઉભરો આવશે ને એટલે આપણો પાયો થઈ ગયો છે ગોળનો. તો હવે આ રીતનું વાટકીમાં પાણી લેવાનું, પછી અંદર આ રીતે એડ કરીને જોવાનું. જો હું તમને બતાવું તો જુઓ, આ રીતના થઈ જાય એટલે આપણો પાયો એકદમ કમ્પ્લીટ છે. તો જુઓ, આ રીતે આ આ રીતે એકદમ તૂટે, જુઓ આ તૂટે છે ને તો આપણો પાયો અહીંયા તૈયાર છે. જુઓ, આપણો પાયો કમ્પ્લીટ થઈ ગયો છે. તો આપણે જે તલ શેકીને રાખ્યા હતા તે તલને એડ કરી દઈશું અને આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, આ રીતે તલને મિક્સ કરી દેવાના છે. જુઓ, હવે આ રીતે મિક્સ કરીને થોડી વાર માટે આપણે આ રીતે હલાવી દઈશું. જુઓ, આ રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર માટે આપણે શેકાવા દેવાનું છે આ મિક્સ કરીને. બહુ વધારે વાર નથી રાખવાનું, આપણે થોડી વાર માટે આ રીતે મિક્સ થાય એટલે ગેસને તરત જ બંધ કરી દેવાનો છે. જો આપણે વધારે શેકીશું ને તો પાયો એકદમ કડક થઈ જશે અને ચીક્કી એકદમ કડક થઈ જશે. દાંતથી આપણે તોડીશું ને તો પણ નહીં તૂટે, એટલો પાયો એકદમ કડક થઈ જશે. એટલે થોડી વાર મિક્સ કરીને તરત જ ગેસને બંધ કરી નાખીશું આપણે. તો જુઓ, અહીંયા મેં થાળી લીધી છે. થાળી ઉપર આપણે આ રીતે ઘી ચોપડી દઈશું, જેથી ચીક્કી સરસ ઉખડી જાય આપણી. તો ઘી આ રીતે ઘી લગાવી દઈશું થાળી ઉપર. તો જો આ રીતે પછી ચીક્કીને આપણે આ રીતે પાથરી દઈશું. હવે આ રીતે થાળીમાં પાથરી દઈશું.
તો જુઓ, આ રીતે પહેલાં આપણે તાવેતાની મદદથી આ રીતે આ રીતે પાથરવાની છે ચીક્કીને. પછી આપણે વાટકી લઈ લઈશું અને વાટકી ઉપર ઘી લગાવી દઈશું, આ રીતે ઘી ચોપડી દઈશું. પછી આ રીતે જુઓ, ચીક્કીને આ રીતે એકદમ સેટ કરી નાખીશું. આ રીતે જુઓ, આ રીતે ચીક્કીને સેટ કરી દેવાની છે. તો જુઓ, સરસ ચીક્કી આપણી સેટ થઈ ગઈ છે. તો હવે આને આપણે કાપા પાડી દઈશું, ચોરસ પીસ કરી દઈશું આના. આના ગરમમાં જ ચોરસ પીસ કરવા પડશે, અગર ઠંડી થઈ જશે ને તો ચીક્કી એકદમ જામી જશે અને ચોરસ પીસ નહીં પડે. તે માટે આ રીતે આપણે તેના ચોરસ પીસ કરી દઈશું. આ રીતે તમે ચીક્કી બનાવશો ને તો એટલી ટેસ્ટી અને સરસ ચીક્કી અહીંયા તૈયાર થાય છે. મેં અહીંયા ઘીનો ઉપયોગ થોડો વધારે કર્યો છે, પણ તમારે જો થોડું ઘી ઓછું એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો જો આ રીતે આપણે કટ લગાવી દઈશું ચીક્કીમાં. તમને જો વિડીયો સારો લાગે તો મારી રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક કરવાનું તો તમે ભૂલી જ જાઓ છો, તો લાઇક પણ જરૂર જરૂરથી કરજો. અમે આટલી મહેનત કરીએ છીએ તો સબસ્ક્રાઈબ તો બને જ છે અને સબસ્ક્રાઈબ કરવાનું એકદમ ફ્રી છે, એમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી થતો. તો સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરજો અને બેલ આઇકન બટનને બી ક્લિક કરી દેજો, જેથી મારી હરેક રેસિપી તમારા જોડે પહોંચતી રહે. તો જો આ રીતે આપણે ચોરસ પીસ કરી નાખ્યા છે અને હવે આને આપણે ચીકીને ઠંડી થવા દઈશું. પછી ઠંડી થઈ ગયા પછી હું તમને બતાવીશ કે ચીકી કેવી સરસ બની છે. તમે આને આપણે ઠંડી થવા મૂકી દઈશું.
તો જો આપણી તલની ચીક્કી અહીંયા તૈયાર છે. તો જો અહીંયા ચીક્કી સરસ ઠંડી થઈ ગઈ છે, જામી ગઈ છે. જો હું તમને ઉખાડીને પણ બતાવી દઉં. તો જો હું તોડીને પણ બતાવી દઉં. તો જુઓ, જેના દાંત નહીં હોય ને તે પણ આ ચીક્કી ચાવીને ખાશે તેવી ચીક્કી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી તલની ચીક્કી. આ રીતે તમે બનાવશો તો તમારી ચીક્કી કદી ખરાબ નહીં થાય અને સરસ રીતે ચીક્કી તમારી બની જશે. તો જુઓ કેવી સરસ ચીક્કી અહીંયા તૈયાર થઈ છે, એકદમ ક્રિસ્પી ચીક્કી અહીંયા તૈયાર થઈ છે બનીને. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો તૈયાર છે આપણી તલની ચીક્કી. તો મળીશું હવે બીજા વિડીયોમાં.